એ જોને આભના થાંભલા રોજ ઉભા રહે ને વાયુનો વીંઝણો રોજ વાતો, ઉદય ને અસ્તના દોરડા ઉપરે નટ બની રોજ રવિરાજ માલે. તો ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત નવ સૂર્યને હાથ આવે, તોય કર્મવાદી બધા કર્મ કરતા રહે, એહને તે ઊંઘવું કેમ ફાવે, એહને તે ઊંઘવું કેમ ફાવે. કે છે કે અમુક આ બધા ભગવાને બનાવ્યા છે સૂર્ય, પૃથ્વી, તો એ બધા સતત ક્રિયાશીલ જ રહે. એમ ભગવાન સ્વામિનારાયણથી માંડીને અદ્યાપી પર્યંત બધા આપણી આખી ગુરુ પરંપરા એમણે સખત અને સતત વિચરણ કર્યું છે. અહીં કોઈ ગામ એવું ન હોય કે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ ન પધાર્યા હોય. જેને પૂછો તો કે હા, અમારા ગામમાં બે વખત પધારી ગયો, ઓકે ત્રણ વખત. અમારે ઓદરકા જેવું ગામ હાવ નાનું. અમારે સુરેશભાઈ કે અમે સભા કરવા જવાનું બાપા એમને કીધું, તે ભાવનગરથી જઈએ તણસા સુધીને વાહન મળે, પછી સાયકલ ભાડે લેવાની હોય, હું ત્રિભુવનદા કે બે જઈએ. પહેલી વખતે સાયકલ લીધી ભાડે, તો ઓલા તો ભાડે આપતા જ હતા, એ તો આપે જ. પછી પૂછ્યું કે ભગત પણ ક્યારે આવશો ને ક્યાં લઈને જાવ છો? તો કે ઓદરકા. એ કે તો સાયકલ પાછી મૂક ભલ્યા. કેમ? ભાડું આપી દઈશું. એ કે ભાડું નહીં, સાયકલ જ ન પાછી આવે ત્યાંથી. એ ગામમાં ગયેલી સાયકલ પાછી ન આવે, એ તો આંચકી જ લે. તો એ ગામમાં પણ પ્રમુખ સ્વામી મહારાજ પાંચ વખત પધાર્યા છે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંઝણો રોજ વાતો, ઉદયને અસ્તના દોરડા ઉપરે નટબની રોજ રવિ રાજમાલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત નવ સૂર્ય. ભગવાન સ્વામિનારાયણ ફરતા ફરતા માંગરોળ પધારેલા અને આમ બધા હરિભક્તો સાથે હતા. પણ એક જરા કૌતક જોયું અને ભગવાને પૂછ્યું આ કોણ છે? કારણ કે એની પાસે કઈ છે નહીં. અને બોલે છે લ્યો લવિંગ, તજ, એલાયચી, બદામ, પિસ્તા, કાજુ.
તો કીધું કે મહારાજ એનું ચસકી ગયું છે. મોટા શેઠ હતા, કબા શેઠ અમારે, પણ એના વાહન ડૂબી ગયા ને એમાં ચસકી ગયું છે. કોક કોકને ચસકે છે, કાંઈ લાગઠ આવું હોય તો નથી. પણ તોય ભગવાને પૂછ્યું કે તમારા ગામમાં આવા કેટલાક કબા ગાંડા? તો કે મહારાજ ગામમાં થોડાક કઈ ઝાઝા હોય, આવું ગાંડાના કઈ ગામ તો ન હોય. અમારે ભાવનગરમાં વખણાતું હતું અત્યાર સુધી. પહેલા અમારે ફોર જીની સગવડતા કેટલા સમય પહેલાની હતી. ગાંડા, ગાંઠિયા, ગાયું રસ્તામાં બેઠી હોય અને ગધેડા રખડતા હોય, ફોર જીની સગવડતા હતી. હવે આ તો બધી આવે છે ફોર જી ફાઈવ જી. તો મહારાજ આ તો આવા એક મહારાજ કે અમે તો એમ જાણીએ છીએ કે ભગવાન નથી ભજતા ને એ બધા કબા ગાંડા જ છે. ને ખરેખર દરેક મહાપુરુષોએ આવું કહ્યું, બધાએ ભગવાન ભજવાનું કીધું છે. કે બ્રહ્માનંદ સ્વામી કીધું તો જોને સાહ ભયો ઉમરા ભયો પત સાહ ભયો જગશીશ નયો હે, તો રાગી ભયો વિતરાગી ભયો બડ ભાગી ભયો વન જાઈ રહ્યો હે, તુમાની ભયો નિર્માની ભયો પરમાની ભયો જસ વાસ લયો હે, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રિત જો ન ભયો તો કછું ન ભયો હે. એ તન નારી મિલી ફૂલવારી મિલી જુયટારી મિલી માહી કાચ ઢલ્યો હે, પૂત મિલે ઘર સુત મિલે બહુ દૂત મિલે નિજ બેન પલ્યો હે, ખાન મિલે અરુપાન મિલે સન્માન મિલે કહું ભાગ્ય ખીલ્યો હે, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન મિલ્યો તો કછું ન મિલ્યો હે. આ તો એમણે ત્યાં મૂળીમાં ગઢવી લોકો જ્યાં રહેતા હતા, ગઢવી પા, ત્યાં ગઢવીઓને બધાને વાત કરી, તમે બહુ ડાયા છો ખરા, પણ જગતના માર્ગે ડાયા છો, ભગવાનના માર્ગે ડાયા થાવ. તમે ગમે તે થશો. હું હતો જ બ્રહ્માનંદ સ્વામી કે હું લાડુદાન ગઢવી હતો, કદાચ નામ એ વખતે ના દીધું હોય, અને મને બધું જ મળતું હતું.
કવિ કેણ અને સિદ્ધ કળા અતિ ચોડા અભ્યાસ, એતા જાય પરદેશમાં એ તો જ્યાં ગાજે ત્યાં ગરાસ. સિંહ તો જ્યાં જાય ને ત્યાં રાજા જ કહેવાય. કોઈ એમ ન કહે એ ભાઈ તું ગીરમાં રાજા, અહીંયા કાંઈ તારું ન હાલે, એનું બધે હાલે. કવિ કેણ અને સિદ્ધ કળા અતિ ચોડા અભ્યાસ, એતા જાય પરદેશમાં તો જ્યાં ગાજે ત્યાં ગરાસ. પણ હું એ બધું મૂકીને જો ભગવાન મને મળ્યા ને અને હું એમાં જોડાઈ ગયો, તમે પણ આવો એમ કહેવા ગયા હતા. મૂળ ગઢવીને બધાને આ કહેવા ગયા હતા. ત્યાં આ છંદ એમણે ગાયા છે કે આ જગતમાં ગમે તેટલું ડાપણ હશે પણ જો ભગવાન ન ઓળખ્યા તો કવિ કાગ લખે છે, ધોવા દ્યો રઘુરાય શક મને પડ્યો છે મનમાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાયજી. રામ લક્ષ્મણ જાનકીજી એ તો તીર ગંગાને જાયજી. નાવ માગ્યું નીર ઉતરવા ત્યાં તો ગુહ બોલ્યો ગમ ખાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાયજી. રજ તમારી પ્રભુ કામણગારી, મારી નાવ નારી બની જાયજી. તો તો અમારા રાંક જનની આ જીવિકા ટળી જાય, તમારા પગ ધોવા દ્યો ને. જોઈ ચતુરાઈ આ ભીલ જનની જાનકીજી મુસ્કાયજી. કે અભણ કેવું યાદ રાખે અને ભણેલા ભૂલી જાય. કે બહુ ડાયો બહુ ખરડાય. ઘણી વખત એને કરતા અભણ પામી જાય, ઓળખી જાય અને ભણેલા રહી જાય. દોડીને જો ચડી ગયો હોત ને ટ્રેનમાં તો પકડાઈ જાત ને ટ્રેનમાં મુસાફરી કરી શકે. પણ પૂછવા ગયો સાહેબને, હવે એના પાછા જીભ જલાતી હતી ને માસ્તરને પૂછવા રહ્યો કે પાંચ વાગ્યાની ફાસ્ટ ક્યારે આવશે સાહેબ? કે આ ગઈ, દોડીને ચડી ગયો હોત ને પૂછવાનો રહ્યો હોત. તો અભણ કેવું યાદ રાખે ને ભણેલા ભૂલી જાય. બહુ ડાયો બહુ ખરડાય. આમ કંઈક અંધારે જતો હતો ને ઉઘાડા પગે હશે, તે પગ કાંઈક શેમાં પડ્યો, તેને એમ થયું શેમાં પડ્યો હશે પગ, તે લઈને આમ પાછું હાથેથી લઈને ઊંઘવા ગયો, નરક બરકમાં નથી પડ્યો ને. ત્યાં બરોબર એને ઠેસ આવી, તે નાકે અડી ગયો હાથ, ત્યાં ખબર પડે ઓહો આ તો નરક છે. તે પાછું આમ આમ ભૂસી નાખ્યું હાથ કોરો કરવા માથે, તો કે પગ બગડ્યો, હાથ બગડ્યું, નાક બગડ્યું, માથું બગાડ્યું. બહુ ડાયો બહુ ખરડાય.
અને કોઈક અભણ નીકળ્યો ઝાડ ધરો, જેમાં પડ્યો એમાં આગળ પગ ગહતો ગહતો નીકળી ગયો, એને કાંઈ જોયું નહીં. અભણ કેવું યાદ રાખે, આ તો ભણેલ ભૂલી જાય, તમારા પગ ધોવા દો રઘુરાય. ભગવાન સ્વામિનારાયણના વખતમાં આ બધા ખેડૂતો ઓળખી ગયા, કાઠી દરબારો ઓળખી ગયા કે આ ભગવાન છે. અને કેટલાય વિદ્વાનો હતા ને વિરોધમાં ગયા. દીવાન હતા મોટા મોટા, રાજકાજ કરતા હતા, એ ના ઓળખી શક્યા. અને ગામડાના ભક્તો એ ઓળખી ગયા અને સેવામાં જોડાઈ ગયા. એક વખત ભગવાન સ્વામિનારાયણ વડતાલથી પાછા ગઢડા પધારતા હતા અને આપણે આ બાજુ આવી ગયા હશે. પછી આમ બકરાનું ટોળું જોયું તો મહારાજને યાદ આવ્યું કે આપણે ઘોડે વિહાણી છે, વછેરા માટે બકરા એક બે લીધા હોય દૂધણા તો સારું. તે પૂછ્યું ગોવાળોને કે વેચાતા લેવા છો અને બે બકરા લેવા છે અને દૂધણા, અને અમને ગમે એવા, તમે પૈસા તમને ગમે એવા કહેજો. અને પછી મહારાજે એક ભગતને કીધું કે તમે આમાંથી હારા બે બકરા ગોતી લો. તે બે બકરા હારા ગોત્યા ને એણે, તો ગોવાળોએ શું કીધું, ભગવાન આણે ભલે ઉજળા લુગડા પહેર્યા છે અને ઘોડા પર બેઠો છે, તમારો ભગત થયો છે, પણ કો ન કો અમારી નાતનો હોવો જોઈએ. કારણ કે એણે જે બકરા ગોત્યા ને એના પરથી લાગે છે કે અમારી નાતનો હોવો જોઈએ ને, એ હતા જોધા ભરવાડ. લ્યો, કાયમ માટે સેવામાં જોડાઈ ગયા હતા. તો એવા નાના નાના માણસો હતા જે ભણેલા નહોતા, એ બધા ભગવાનને ઓળખી ગયા અને ભગત ખરેખરા થઈ ગયા. અને બહુ વિદ્વાનો હતા એ કેટલાક રહી ગયા, વિદ્વાનોનો વિરોધ નથી, પણ એ વાંચવા રે, મેળવવા રે અને પેલા વિશ્વાસુ. તો એમ ભગવાન સ્વામિનારાયણ પૂછે છે કે આ ગામમાં આવા કેટલા? તો કે મહારાજ આવા તો થોડાક, બહુ ઓછા. મહારાજ કે એવું નથી, ભગવાન નો ભજન તો આખા ગામના ગામ એ બધા કબા ગાંડા જ છે. કારણ કે જો આપણે આપણું ન કરી શક્યા, ભજન છે નહીં ભાઈ, ભાડે ન થાય, અમુક બાબત જાતે જ કરવી પડે. તું મારા વતી દર્શન કરી આવજે ને, મારા વતી પ્રાર્થના કરજો ને, એ કેવી થાય? ખેતી પાતી વિનતી ઓર પીઠન કી ખજવાળ, એતા નહીં પર હથડે વો તો આપ કરન મેં સાર. જાતે ખજવાળ આવે ભાઈ, આપણો હાથ ન પોગે એવી જગ્યાએ હોય, અને કોક ખજવાળે એમાં મજા આવે, કારણ કે આપણું એપી સેન્ટર ક્યાંક બીજે હોય ને આ ક્યાંક બીજે ઉતડી નાખે.
એ જાતે ખજવાળીએ ને એની જે મજા કોક ખજવાળી દે એમ. તો ખેતી પાતી વિનતી, ભાગ્ય હારા મળે તો ઉપજ આવે છે, નહીં તો કે ભાગ્યો પણ અભાગ્યો, ટાણે દવા ન છાંટી આમ થયું તેમ. તો જાતે ભજન કરવું પડે, જાતે ભક્તિ કરવી પડે. પણ જો ગામમાં સગવડતા જ ન હોત તો શું કરે? ગામમાં કોઈ મંદિર ન હોય. હમણાં મેં ત્યાં યુરોપમાં હતા, વીસ દેશમાં આપણો સત્સંગ છે, વીસ દેશમાંથી બે હજી હરિમંદિર થયા છે. બધાને તકલીફ છે. હમણાં જ એક ભાઈ કોઈક મળ્યો મને કે હું એટલે સાધક ત્યાં સારંગપુરમાં મળ્યા, જર્મનીથી આવ્યા સાધુ થવા. અહીંથી જર્મની જાય છે ને બધા, એ જર્મનીથી અહીંયા સાધુ થવા આવ્યા છે. તો એ કે મેં કીધું આવી તકલીફ છે, મને કે હા. અને કેટલું અગાઉ બુકિંગ કરાવવું પડે છે હોલ, અને ટાઈમે પૂરું કરી દેવું પડે, તમારી ગમે તેવી કથા હોય તો હું કરી દઈશ. અને આ બેઠા છે બધા નથી બોલવાના હો, પાછા મૂંઝાતા નહીં. હાર કે એક એક પછી આવું કરશે તો શું થશે આપણું? મોટરા મોટરા બોલવાના બધા, ખાસ તો વિવેક સાર સ્વામીનો લાભ લેવાનો. પણ આપણે અહીંયા મંદિર છે, એ લોકોનું મંદિર નથી. ગમે ત્યાં હોલમાં બધું લઈને જવાનું, જમાડવાના રોજ, એટલે દર સભામાં તો એ રસોડાનો સામાન ગાડીઓમાં લઈને જવાનો અને ત્યાં જમાડવાના. આપણે અહીંયા સરસ પાછું રિનોવેટ થઈને પાછી આરસની મૂર્તિઓ દર્શન કરવાની મજા આવે, આપણું મન ચોટે. અને ભગવાનને સંત એ આ મૂર્તિમાં પ્રાણ પૂરે છે. જેમ કોઈક મોટા આમંત્રણ આપે તો વડાપ્રધાને આવે કે નહીં, એના આમ કક્ષના હોય તો એ આમંત્રણ આપે તો આવે, નહીં તો ઢાંકણિયામાં કાંઈ વડાપ્રધાન આવે? આવ્યા છે કોઈ હજી અત્યાર સુધી હોય, આવશે નહીં એવું લાગે છે. પણ જો કોઈક અહીંથી ઢાંકણિયાનો જ કોઈક એવો મોટો માન થઈ જાય, ધનાઢ્ય, કે જે આખા દેશને મદદ કરતો હોય, પછી એક એક અહીંયા આવો પધારો, આવો, હમણાં જ આવ્યા હતા ને અમરેલી, તો આવે. એમ આવા મહાપુરુષો મહંત સ્વામી મહારાજ એમણે આ મૂર્તિઓનું પૂજન પ્રતિષ્ઠા કર્યું છે. અને પાછા પરમ પૂજ્ય સદગુરુ વિવેકસાગર સ્વામી અને ભક્તવત્સલ સ્વામી પધાર્યા બોચાસણથી. એમણે અહીંયા સ્થાપન વિધિ કરી અને વેદોક્ત વિધિથી એમાં ભગવાનની સ્થાપના કરી છે. તો ભગવાન એમાં સાક્ષાત રહ્યા છે.
ભગવાને તો કીધું હું મૂર્તિમાં રહીને તમારી બધી સેવા અંગીકાર કરીશ. અને ભાવનગરમાં તો મૂર્તિમાં રહીને ભગવાન જમી ગયા યોગીજી મહારાજના વખતમાં. એ મૂર્તિઓ અત્યારે ગોંડલમાં પહેલા ખંડમાં છે, એ જ ભાવનગરમાં હતી પ્રભુદાસ શેઠને ત્યાં. મૂર્તિમાં રહીને ભગવાન દર્શન દીધા હોય. બોડાણાની સાથે ભગવાન હાલી ચાલીને એના ગાડામાં બેસીને ડાકોર ગયા દ્વારકાથી. તો એમાં અહીંયા મૂર્તિ પધરાવી છે, એના આપણે દર્શન કરશું. અને એવો નિયમ રાખી જેમ યોગમુનિ સ્વામી બધા એ જ કહેવાના. આપણા ગામમાં જે દી સ્કૂલ પહેલાં નહીં હોય કોક વખત તો, પણ શરૂ થઈ હશે, કેટલો આમ આનંદ થયો હશે. એમાંય પહેલી વખત લાઇટ આવી છે ત્યારે તમને કોકને યાદ હશે જ તે. હા, ત્યારે બધા જોવા નીકળ્યા હશે કે લાઇટ આવી, લાઇટ આવી. અને ગામમાં પહેલી વખત બસ શરૂ થઈ હશે, એસટી આવી, ત્યારે કેટલો આનંદ. હવે તમારા ગામમાં બસ આવે છે કે હવે તમારા ગામમાં વીજળી આવી ગઈ છે, હવે અમારા ગામમાં ભગવાને આવી ગયા છે. તો આપણે ભગવાનના દર્શન અહીંયા જે રહેતા હોય એણે એક વખત તો મોઢું દેખાડવું. આમ બધા દર્શન કરતા હતા ને એક ભાઈ હાવ આંધળા હતા, તો એ કે આગળ આવવા દો મને. એટલે ભાઈ તું આગળ આવે પાછળ જાય, તને હું કઈ દેખાવાનું છે? કે મને નથી દેખાવાનું, પણ ભગવાનને હું દેખાવું ને તો મારા ઉપર નજર કરે ને તો મારું સારું થાય. લ્યો, હવે આંધળાને આવું થાય દેખતા કરવાનું હોય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાહ.